નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમદાવાદ શહેરના તમામ નાગરિક સુવિધા કેન્દ્ર હવે સાંજે 7 વાગ્યા સુધી ખુલ્લા રહેશે. અમદાવાદ કોર્પોરેશનની સાતે ઝોનલ ઓફિસ સહિત વિવિધ વિસ્તારોમાં 58 સિવિક સેન્ટરો આવેલા છે. નાગરિકોને પ્રોપર્ટી ટેક્સ ભરવા, જન્મ મરણ, ગુમાસ્તા ધારા સહિતના સર્ટિફિકેટ મેળવવામાં કોઈ સમસ્યા ન પડે એ માટે નાગરિકો સુવિધા કેન્દ્રનો સમય વધારી 7 વાગ્યા સુધીનો કરાયો છે. સિવિક સેન્ટરો સાંજે 4:30 વાગ્યા પછી બંધ થતા હોવાના કારણે નાગરિકોની અનેક ફરિયાદો મહાનગરપાલિકા સુધી પહોંચતી ન હતી, એટલે જ આ નિર્ણય લેવાયો છે. વન વિભાગના કર્મચારી પર હુમલો, ધાક ધમકી અને હવામાં ફાયરિંગના આરોપી ધારાસભ્ય ચૈતર વસાવાના 18 તારીખે બપોરે 12 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરાયા છે. ગુનો નોંધાયાના 41 દિવસ બાદ હાજર થનારા ચૈતર વસાવાને આજે કોર્ટમાં રજૂ કરાયા હતા. પોલીસે 14 દિવસના રિમાન્ડની માગણી કરતા ચૈતર વસાવા વતી ગોપાલ ઇટાલિયાએ પોલીસ રિમાન્ડ માંગનો વિરોધ કર્યો હતો. ઇટાલિયાએ દલીલ કરી કે ચૈતર વસાવાએ કોઈ ગુનો કર્યો જ નથી તો રિમાન્ડ કેમ? ચૈતર વસાવાએ કોઈને ઘરે બોલાવ્યા જ નથી. જો કે હાલમાં કોર્ટે 18 તારીખે બપોરે 12 વાગ્યા એટલે કે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પહેલીવાર વિધાનસભા ચૂંટણીમાં જીત મેળવનાર ભજનલાલ શર્માએ રાજસ્થાનના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. હવે ભજનલાલ શર્મા રાજસ્થાનના નવા પ્રમુખ બનશે. ભજનલાલ શર્મા ઉપરાંત દિયાકુમારી અને પ્રેમચંદ બૈરવાએ પણ કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા છે. દિયાકુમારી અને પ્રેમચંદ બૈરવાને રાજસ્થાનના નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ અને ભાવ મુદ્દે ખેડૂતોનો આક્રોશ યથાવત છે. સૌરાષ્ટ્રમાં ખેડૂતોએ ઘટતા ડુંગળીના ભાવની સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ગોંડલ માર્કેટ યાર્ડ બહાર સતત બીજા દિવસે ખેડૂતોએ વિરોધ કર્યો હતો. પોલીસે 10 જેટલા ખેડૂતોની અટકાયત કરી હતી. ગોંડલ માર્કેટ યાર્ડ અંદર અને બહાર ખેડૂતોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. તાત્કાલિક ડુંગળીની નિકાસને છૂટ આપવાની ખેડૂતો અને વેપારીઓએ માંગ કરી હતી. મથુરાની શ્રી કૃષ્ણ જન્મભૂમિ અને શાહી ઈદગાહ મસ્જિદ વિવાદને લઈને મુસ્લિમ પક્ષને સુપ્રીમ કોર્ટ તરફથી ઝટકો લાગ્યો છે. સુપ્રીમ કોર્ટે અલાહાબાદ હાઈકોર્ટના 14 ડિસેમ્બરના આદેશ પર પ્રતિબંધ લગાવવાથી સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. એટલે કે હવે કોર્ટની દેખરેખ હેઠળ એડવોકેટ કમિશનરની 3 સભ્યોની ટીમ દ્વારા ઉત્તર પ્રદેશના મથુરામાં શ્રી કૃષ્ણ જન્મભૂમિ મંદિરની બાજુમાં આવેલ શાહી ઈદગાહ સંકુલના પ્રારંભિક સર્વે કરશે. હવે સુપ્રીમ કોર્ટમાં આગામી સુનાવણી 9 જાન્યુઆરીએ થશે.
કેશ ફોર ક્વેરી મામલે લોકસભામાંથી ટીએમસી સાંસદ મહુઆ મોઇત્રાની સભ્યતા રદ કરી દેવામાં આવી છે. તેમની અરજી પર સુપ્રીમ કોર્ટ 3 જાન્યુઆરી 2024ના દિવસે સુનાવણી હાથ ધરશે. હવે જોવું રહ્યું કે તેમને સભ્યતા પાછી મળે છે કે સુપ્રીમ કોર્ટ તરફથી પણ મહુઆ મોઇત્રાને કોઈ રાહત મળતી નથી. મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડે બુધવારે તૃણમૂલ કોંગ્રેસ પાર્ટીના નેતા મહુઆ મોઇત્રાને આશ્વાસન આપ્યું હતું કે તેઓ આ મુદ્દેની અરજીના લિસ્ટિંગ પર નજર રાખશે. 3 જાન્યુઆરીએ આ મુદ્દે સુનાવણી હાથ ધરવામાં આવશે. ગુજરાતમાં હાર્ટ એટેકના કેસોમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. છેલ્લા કેટલાક મહિનાઓથી દરરોજ હાર્ટ એટેકના કારણે મોતના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યસભાના સાંસદ અને ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ દ્વારા આ મામલે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. તેમણે રાજ્યસભામાં ચર્ચા દરમિયાન હાર્ટ એટેકથી મોત મામલે સર્વે અને તપાસ કરાવે ઉપરાંત હાર્ટ એટેકથી મોતને અટકાવવા પ્રિકોશનકારી પગલાં ભરવામાં આવે તેવી રજૂઆત કરી છે. રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં ઠંડા પવનના સુસવાટા સાથે ઠંડીનું પ્રમાણ વધ્યું છે. વાતાવરણ ઠંડુગાર થતા ઠંડીનો પારો ગગડીને -1 ડિગ્રી પર યથાવત રહ્યું છે. સવારના સુમારે વાહનોની છત પર બરફના થર જામેલા જોવા મળ્યા હતા. ગુરુશિખર પર પાણીમાં બરફના થર જામ્યા હતા. માઉન્ટ આબુમાં ઠંડીના કારણે સ્થાનિક રહીશોના જનજીવન પર અસર જોવા મળી રહી છે. સવારના સુમારે રસ્તાઓ સુમસામ જોવા મળે છે. રાત્રિના સમયે રસ્તાઓ પર લોકો તાપણી કરતા નજરે પડે છે. ઈરાને ગુરુવારે પોતાના સત્તાવાર નિવેદનમાં જાહેર કર્યું કે તેઓ ભારત અને સાઉદી અરબ સહિત 33 દેશો માટે વિઝાની આવશ્યકતાઓ હટાવી રહ્યા છે. તેનો અર્થ એ થયો કે હવે ભારતીય નાગરિકોને ઈરાનની યાત્રા માટે વિઝા લેવાની જરૂરત નહીં પડે. ઈરાનના પ્રવાસન મંત્રાલયનું માનવું હતું કે ઓપન ડોર પોલિસી વિશ્વના વિવિધ દેશો સાથે જોડાવા માટે ઈરાનના સંકલ્પને દર્શાવે છે. આઈએસએનએ એમ પણ કહ્યું કે આ નિર્ણય સાથે જે દેશોના નાગરિકો વિઝા મેળવ્યા વિના ઈરાન જઈ શકે છે તેમની સંખ્યા વધીને 45 થઈ જશે. સંસદના શિયાળુ સત્ર દરમિયાન સરકારે ગેરકાયદેસર રીતે અમેરિકામાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહેલા ભારતીયોની ચોંકાવનારો આંકડો જાહેર કર્યો છે, જે મુજબ છેલ્લા 5 વર્ષમાં 2 લાખથી વધુ ભારતીયોએ ગેરકાયદેસર રીતે અમેરિકામાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો. ગયા વર્ષે જ લગભગ 1 લાખ લોકોએ આ ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો. અમેરિકન અધિકારીઓ દ્વારા શેર કરવામાં આવેલા આ અહેવાલ મુજબ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ ભારતીયોની કુલ સંખ્યા 2,00,760 છે.